કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે નડિયાદ ખાતે પ્રાકૃતિક કૃષિ ખેત પેદાશ વેચાણ હાટની મુલાકાત લીધી હતી. મંત્રીએ પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત વિવિધ ખેત પેદાશો જેમ કે રીંગણ, પાપડી અને ઘીની ખરીદી કરી ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ તેમણે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી સંબંધિત બાબતો પર ચર્ચા કરી ખેડૂતોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
પ્રાકૃતિક ખેતીને બળ આપવા માટે આપણા માનનીય ગવર્નર સાહેબ આચાર્ય દેવવ્રત સાહેબજી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સરકારના પ્રયત્નોથી ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી સંદર્ભે ખૂબ મોટી જાગૃતિ આવી છે. ખેડૂતો પણ મોટી સંખ્યામાં એનું ઉત્પાદન કરતા આવ્યા છે. એ જ સંદર્ભમાં ખેડા જિલ્લામાં ખેડા જિલ્લાના કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં અને ખેતીવાડી વિભાગ વિશેષ કરીને આત્મા પ્રોજેક્ટ હેઠળ ખેડા જિલ્લામાં લગભગ એક લાખ પંદર હજારથી વધારે ખેડૂતોએ આ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરવાની દિશામાં નિર્ણયો કર્યા છે. તેઓએ તાલીમ લીધી છે અને હવે આ પ્રાકૃતિક ખેતીના ઉત્પાદક તરીકે ખેડૂતો પોતે માર્કેટમાં જવા માટેની જે લિંક હોય એ પૂરી પાડવા માટે ખેડા જિલ્લાના કલેક્ટરશ્રીએ ખેડા જિલ્લાના પ્રાંગણમાં જ, કલેક્ટર ઓફિસના પ્રાંગણમાં જ આત્મા પ્રોજેક્ટ દ્વારા એક સરસ પ્રાકૃતિક હાટ નામે ખેત ઉત્પાદનને, શાકભાજી હોય, વિશેષ ઉત્પાદન અનાજ, આ બધું જ અહીંયા વેચવાનો પ્રારંભ કર્યો છે.